ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હવે આપણે આજે થોડુંક કામ છે તો આમ વાડી બાજુ જવાનું છે, બરોબર? બ્લોગમાં બન્યા રહેજો. હજી તેમ તમે આવ્યું દુકાનની ચા પાણી પીવું સવારના, બરોબર? તો હવે આગળ ચા પાણી પી આવે છે ભીખુભાઈ કાકા બધા. હાલો આપણે તમે બ્લોગમાં બન્યા જ રહ્યો આજે સાંજો હંજ, એટલે જમાવટ આવી જવાનું, બરોબર? હાલો તો આગળના ભાગમાં મળ્યા, બરોબર? એ ચા પીવા આવી ગયા હો ભીખુભાઈ ને પવલો કાકા. રમેશ કાકા છે પણ એ આમ ફોનમાં વાત કરે. હાલો તો આપણે લાડવા ખાવા જઈએ છે, તમે બ્લોગમાં બન્યા રહી જાઓ, લાડવા દેખા. હાલો સમાજી આવી ગયા, કલરનું કામ ચાલે. કલર કેમ થયો આપણા સમાજમાં એ કહીજો, કોમેન્ટ કરે. તો આ અમારા ગામના સમાજમાં કલર પણ થઈ ગયો છે. ડેલામાં કલર ઉધડો દેવાઈ ગયો છે વિરમભાઈ, હવે કેદી કરે. મસરીભાઈ ગાગલિયા કપાસમાં પાણી આલે છે. હાલે ને મહેરીભાઈ પાણી વાળી કઈ હવે હું ડરે તમારું? એ આ બોલો એ તમારું ખોટું છે, ઈ આવે આમાં, આ આવે તમે બોલો ઈ મગજની. મહેરીભાઈ જો કપા વાવી દીધો, એમાં પાણી આલે છે, બરોબર?
કેટલોક છે?
તો હું બપોરે લેતો આવે તો અટારમેન્ટ નહીં મેળા. હું કામમાં છું મારા. ના ના બીજે છું. ઓજો કાઢવા આવી ગયા ટ્રેક્ટરે. કઈ આવી ગયો મનભાઈ?
હાલો કરે.
સંદીપ જોયું ને, એકલો ખેંચી લઈ હો ઓજો મોટર. વજન ફીંડલું વારવાનું છે. 200 ફૂટ, 250 ફૂટ જેવું છે, 200 250. હાલો, હવે ફીંડલું વારીને મળ્યું, કામ કરવા આવ્યો અહીંયા કામ કરાય. વજન ફીંડલું વાર લીધું. એટલે પવલો કાકો, રમેશ કાકો બધી થઈને ફીંડલું ગોટીનો વાર દીધો. કેવડું સેવડું કરીને ભેગું કરી નાખ્યું. હવે બાવાને રિક્ષામાં ભરી દે. ઓજો ખાગે હરી ભરાઈને ભાગ્યો.
ના, જાઓ જાઓ, તમે જાઓ.
આપણે દુકાને આવી ગયા છે પાછા. જો ઓજાનું કામ કમ્પ્લીટ કરી લીધું, હવે દુકાને બેઠા. હાલો તો પછી મળ્યા, કંઈક વળી નવી ન હોય તો દેખાય છે. હાલો તો બપોર થઈ ગયા છે, તો આપણે વાડી ભાગ્યા છે બપોરા કરવા. બરોબર, બપોરા કરીને આજ થોડોક એક વિડીયો ઉતારવા જવાનું છે, તો હાલો પછી મળી, બપોરા પાણી કરી આવી. દુકાને આવી ગયા છે, બપોર પછીના વાગી ગયા છે 3, અને આપણે ભીખુભાઈ જો કારો ચા પીવા આવી ગયા હતા. જોયું? ચા પાણી પી લીધા છે. હવે આપણે જવાનું છે વિડીયો શૂટિંગ. ચાલો થોડીક વાર પછી મળ્યા. ના ના. તો આપણે ફ્રી થઈ ગયા છે અને ચેલેન્જિંગ વિડીયો બનાવતા હતા અત્યાર સુધી. આપણો ચેલેન્જિંગ વિડીયો આવશે જી એ આહિરમાં, બરોબર? તો એ ચેનલમાં જઈને તમે ચેલેન્જિંગ વિડીયો જોઈ લેજો, બહુ મજા આવે છે. હાલો તો હવે આપણે થોડીક વારમાં વાડી જવાનું છે, તો વાડી જઈને મળ્યા. તો આપણે રામ પ્યારે લઈને નીકળી ગયા છે વાડી, બરોબર? આજ વાગી ગયા છે 9, તો આપણે નીકળી ગયા વાડી બાજુ. પવન ખતમ છે, વરસાદ નથી આવતો, પવન દુનિયાનો લ્યો. રામપ્યારી હાંકવાની મજા એવી આવે હો. રોડ થઈ ગયા પછી એમ થાય કે ના ના, ભલે હાલી જાય, આ મોજ આ. વાડી આવી ગયા એટલે બધું રમેશમાં સોઈટો.
બધું
આ પપ્પા છે મારા.
ચાલ.
આ મારા નાનો ભાઈ છે.
હાલે બધિયા. અલા અલા, પકડ. અલા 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 અલા, હાલ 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 હાલ, જલ્દી જલ્દી ચલ.
તમે ના પાડતા હતા જોઈએ કે નહીં તો
કાઢ કાઢ, બસ હાલ હવે અહીંયા. હાલ અહીંયા.